જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ ડેલીમાં હોય મારા વાઘા બાપા તમારા ડાયરા, ડેલીમાં હોય બાપા તમારા ડાયરા ના રેડિયા કહુબા થાય. એ પણ પોતે પીવે મારા વાઘા બાપા હવ ડાયરાની માલ બાપા. અરે અરે એન દાદો, જય વાઘા બાપા. હા, એ મુસુ વાકડી માથે પાઘડી. સાહેબ, મારા વાઘા બાપાની હાજરી થઈ ગઈ છે અને દુહો છે ને યુગ ભાઈ દહમો વેદ છે, જેને સમજાય એને હાલે કિશોરભાઈ હો, જેને સમજાય એને હાલે, બાકી કાને ભટકા નીકળી જાય. પણ દાદાનું પટાંગણ છે ને જાદવ પરિવાર અહીં બેઠો છે ભાઈ, અને એનો ભેખ જો દાદાને યાદ કરતો ને ભલામણા મારા જાદવને કદો પડકારો ન થાય મારો બાપ. હે એ ભલામણા કદાચ આજ મારા વાઘા બાપાના પટાંગણમાં જો જાદવ પરિવાર ગામો ગામ થાય ભેળા થયા હોય ને એનો મેળો જામ્યો હોય અને આવા ટાણે કદાચ મારા વાઘા બાપા એટલું કે જાઓ મારી વસ્તી, એ દુનિયાની મારી પાસે કદાચ મારી જાદવની વસ્તી 12 મહિને એકવાર અહીં આવે. આમ તો આવતા હોય પણ આવી રીતે બધા એક હારે તો ભેગા 12 મહિને એક જ વાર થાય છે. બાકી જાદવની વસ્તી એકવાર ભાઈઓ હોય કે બહેનો હોય કે એની કોઈ કળોઈ દીકરીઓ હોય, એકવાર મારા વાઘા બાપા કે 12 મહિને એકવાર આ માથું ઝુકાવીને નીકળી જાય ને અહીંથી, હે 12 મહિને એકવાર અહીંથી માથું ઝુકાવી નીકળી જાય અને 12 મહિના સુધી પછી જો તમારું મસ્તક કોઈની પાસે ઝૂકવા દે ને તેથી તો હાડિકાના પાદરમાં મારા વાઘા બાપા નો હોય બાપા. આ સાહેબ ઈ મારા દાદા એ બેઠા છે, દાદાની હાજરી હવે કરી નાખો. દાદાને માનતો તું સાથ હાલો, માનતો તું સાથ હાલો. ભાવથી તાળી પાડજો. કાઉન્ટર ભલે બેઠા થોડી વાર પેન હેઠી મૂકી દીજો મિતભાઈ, પણ ભાવથી દાદાને રાજી કરવા માટે એ દાદા આવશે રે દુખડા ભાગશે યાર. જય વાઘા બાપા, જય વાઘા બાપા. આજે ભાઈ આ, આજે ભાઈ આ સુરત, આ સુરત. વાઘા બાપા આવશે રે દુખડા ભાગશે યાર. મોજ.
આ જગા સુરત. એ દાદા તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ દાદા તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આયો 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 મારા આંગણે. જય વાઘા બાપા, જય વાઘા બાપા. એ એ એ એ એ એ આ યસ આ યસ. જય વાઘા બાપા,
જય વાઘા બાપા.
એ આ દાદા, એ આ દાદા, આ એ સાજો પે બાપ,
એ સાજો પે બાપ.
એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, હુતા જાગે, ખાયર ભાગે ગામને. એ મેદાને મરવા અવસર વરવા, મરદ કસુમલ રંગ ચડે બાપા, મરદ કસુમલ રંગ ચડે. જય વાઘા બાપા, જય વાઘા બાપા.
જય વાઘા બાપા.
એ કામરજો કાકો કને મારી નાખજો, આયુખવા કામરજો કાકો કને મારી નાખજો, તમારી પીઠ ધરતા નહીં વાઘા બાપા લગા. આયુખવા આય નહીતર મારી સૈયર મલ મેળા દાદા બોલશે. આવો સુભાષભાઈ, હા ગઢડા. અરે રે યા તો કાયર નરની છે ઈનાર. જય દાદા, જય દાદા. પ્રેમથી બોલો ચામુંડા માતની, વાઘા બાપાની. આવી જાઓ અરજી ભુવા, આવી જાઓ. કાળુ ભુવા આવ્યા છે ને કિશોરભાઈ, હા આગળ બોલાવી લીજો.
હાલો, અમારે જાદવ પરિવારના ભુવા દાદા અમારે કાળુભાઈ ભુવાને વિનંતી કરીને આગળ આવે. જન્મો યાપા કાળી સતરદશીની રાત, આ હવ હાલ્યો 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 જ મારી બાયુની લઈ હગા. પછી હાલ્યો કાઈ આપા દિવાળીના દીવા દેખી. આ તેથી બોલ્યો ઓડા બાંધવા, ઓડા બાંધવા યાપા એકલો.
વીરા કે દલિયાની મરજી એવી, એ વીરા કે દલિયાની મરજી એવી, અરજી કરી છે એણે, અરજી કરી છે એણે. એ આયો નો આયો ને હણે, એ વાલા આવાનો આવ્યો ને હણે, એ દાદા માંડવડે રમવા આવજો વાલા.
મારા હરજી ભુવાના લટની રમનારી દેવી કહેવાય. મારી વેણ જાય તારા વેણનો જાદવના કુળમાં મારી ચામુંડાઈ દેવી જાય ન. ભલો મારી કુળદેવી ચામુંડા ભલો. હા જયંતિભાઈ, હા. જેથી સુખમાં મને સાહેબી હા ભરે, મારી દુઃખ પડે પડે. એ જેથી મને દુઃખ પડે ત્યારે એમને જાદવને અમારી કુળદેવી હા ભરે. આજ માંગો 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 માંગો. આજ માંગો માંગો મારી જાદવની વસ્તી મારી ચામુંડા પાસે માંગો. એ આજ માંગો ઈ નો પાળી દઉં તો મને ચામુંડા દેવને કોણ માને મારી ના. એ રમવાય આવે મારી રમવાય આવે, ચામુંડા દેવમાં રમવાય આવે માં.
રમવા આવે માં, રમવા આવે ચામુંડા દેવ યાદ રમવા આવે માં. આ મારી ચામુંડા.
આજે ભાઈ સુરત, હા.
યો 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 યો.
આજે ભાઈ, આજે ભાઈ.
એ હાડિકામાં મારા વાઘા બાપા તમારા બે હડા, હાડિકામાં બાપા તમારા બે હડા કીધો મારા જાદવ કુળમાં આવા. આવજો આવજો મારા નો ધારા નો આધાર મારા વાઘાઈ બાપા આવજો. હા દાદા, હા દાદા.